એ શરૂ કરી દીધો છે. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. તો જો આપણે આ વાટકાના માપે ઉપમા બનાવીએ છીએ. આ રાતનું છે હો રસોઈ, એટલે આજે જો ઉપમા બનાવી છે. અમારે રાતના છે ને શાક રોટલી ને રોટલા ને એવું ઓછું હોય છે, આવું જ હોય છે. તો આને છે ને આપણે મસ્ત મજાનો એવો શેકી લેસી કે ગેસની આંચ છે ને આપણે ફ્રેન્ડ્સ સાવ ધીમી રાખવાની છે. અને છે ને આ શેકી લેસી આપણે, આને બ્રાઉન નથી થવા દેવાનો, પણ દાણા છે ને ફૂલી જશે અને એકદમ આપણે જે આ રવો છે ને એ ફૂલી જશે. તો ચાલો આપણે તેને છે ને મીડિયમ આંચ ઉપર એકદમ સરસ આપણે પહેલાં રવો શેકી લેશું. તો હજી આપણે ધીમી આંચ ઉપર જે રવો છે એ શેકાય છે અને એકદમ હવે શેકાવા આવ્યો છે. જો તમને આમ બતાવીશ ને તો એકદમ જો અને ફૂલી પણ ગયો છે. તમને આમાં કેમેરામાં દેખાતો હશે કે નહીં. અને આ છે ને ગરમ થઈ ગયું છે ને તાવીથો આપણે આ રીતે કરી છે ને એટલે આમાં ચોંટી જાય છે. બાકી જો એકદમ સરસ શેકાવા માંડ્યો છે. અને તેની સાથે આપણે અહીંયા દાણા તૈયાર કરી લીધા છે, એટલે કે દાણા છે સિંગ દાણા આપણે તેમાં એડ કરવાના છીએ. ડુંગળી છે, ગાજર છે અને બટેકા છે, એ આપણે ઝીણું એવું સુધારીને આપણે એક જ મોટા વાસણમાં સુધારીને તૈયાર કરી લીધું છે. પણ પહેલાં આપણે સરસ મજાનો રવો છે એ શેકીને તૈયાર કરી લેશું ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આપણે છે ને રવો શેકી લીધો છે એકદમ સરસ એવો. આમ જો કલર ચેન્જ નથી થવા દેવાનો, પણ આપણે આમ થોડોક લાગવો જોઈએ કે શેકાઈ ગયો છે. ધીમી આંચ ઉપર આપણે મસ્ત મજાનો રવો શેકી લીધો છે અને તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે. કેમ કે આપણે પહેલાં છે ને દાણા ફ્રાય કરી લેશું અને તેના માટે આપણે તેલ આપણે આ જ તેલમાં ગરમ પણ દાણા પણ ફ્રાય કરી લેશું અને તેની સાથે આપણે વઘાર પણ કરી લેશું. પણ પહેલાં આપણે દાણા ફ્રાય કરીને તૈયાર કરી લેશું. આપણે છે ને દાણા ફ્રાય કરી લીધા છે, એને અલગ રાખી દીધા છે. કઈ રીતે આપણે વઘાર કરી અને ઉપમામાં એડ કરવાના છે તમે બનાવતા તો હશો, ઘણાની અલગ રીત હોય અને તમને ગમે તો રેસીપી જોવો. તો જો આપણે આ દાણા ફ્રાય કરી લીધા છે ને હવે એ જ તેલમાં આપણે વઘાર કરી લેશું. તો પહેલાં આપણે છે ને મેં વિડીયો બનાવું છું એક જ હાથે છે, એટલે આપણે પહેલાં રાઈ જીરું એડ કરી દેશું. મેં મિક્સ કરી લીધું છે. એક હાથે વિડીયો હોય છે અને એક હાથે આપણે બનાવતા જાય, એટલે આવી રીતના તૈયાર કરવું પડે. તો જુઓ તમે, તેલ તો આપણું એકદમ સરસ ગરમ જ છે, પણ તોય થોડુંક આપણે એને ફૂટી જવા દેશું. છે ને તડતડ તડતડ અવાજ આવે એટલે આપણે તેમાં હિંગ એડ કરી દઈશું ફ્રેન્ડ્સ. અને તેની સાથે જો કડી પત્તા અને મરચું છે તીખાસ માટે, આપણે નોર્મલ તીખું છે, બહુ તીખું નથી. તમને વધારે તીખું ભાવે તો વધારે પણ તમે એડ કરી શકો છો, એટલે કે વધારે તીખા મરચાં એ પણ એડ કરી શકો છો. અને આપણે છે ને આ મીડિયમ એવું એડ કર્યું છે. અને આમાં આપણે મરચું પાવડર તો એડ કરવાના નથી. પહેલાં છે ને આપણે આ રીતે મિક્સ કરી લેશું અને કઢી પત્તા આપણે એડ કર્યા છે ને એ સૂકા છે હો ફ્રેન્ડ. તો બસ આપણે આ મિક્સ કરી લઈને એટલે જો આપણે આ શાકભાજીનો વાટકો ભરેલો છે તેને તેમાં એડ કરી દેશું. તમને પહેલાં જ કીધું કે બટેકા, ડુંગળી અને ગાજર. તમારે વધારે શાકભાજી એડ કરવા હોય ને ફ્રેન્ડ્સ તો પણ તમે આમાં એડ કરી શકો છો. આમાં શાકભાજી જેટલા હોય એટલા તમારે એડ કરી શકો છો અને ટેસ્ટ પણ સારો આવે છે. તો હવે મસાલા શું કરવાના છે એ તમે જોતા રહેજો અને આપણે મસાલા એડ કરી લેશું. તો આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરી દેશું અને તેની સાથે આપણે ખાંડ એડ કરી દેશું, 1.5 ચમચી જેટલી થશે. અને તેની સાથે આપણે લીંબુ એડ કરવાના છે, પણ ક્યારે એડ કરવાના છે એ તમે જોતા રહેજો. અને ચપટી જેટલો આપણે ગરમ મસાલો એડ કરી દેશું. બધી વસ્તુઓને સારી રીતે મિક્સ મિક્સ કરી લેશું. અને આપણે છે ને પહેલાં ચડી જવા દેશું અને પાણી એડ નથી કરવાનું, કેમ કે આપણે આ ખાંડ મીઠું એડ કર્યું છે ને, એટલે જે બટેકા ગાજર છે એને આપણે મીડિયમ આંચ રાખી અને આ રીતે પહેલાં મિક્સ કરી અને તેને મીડિયમ આંચ ઉપર ઢાંકી અને થવા દેશું. તો ચાલો આપણે તેને ઢાંકી દેશું અને ગેસની આંચ મીડિયમ રાખી છે અને તેને બટેકા છે એ એકદમ સરસ ચડી જવા દેશું. આપણે છે ને ચેક કર્યું નથી વચ્ચે વચ્ચે, અને આપણે જો એકદમ ઝીણા શાકભાજી સુધાર્યા છે અને મીડિયમ આંચ ઉપર, એટલે આપણે છે ને ચડવા જ દીધું હતું, વચ્ચે વચ્ચે ચેક જ નથી કર્યું. અને તેલ પણ છે એટલે સારી રીતે જો હું તમને બતાવી દઉં કે ચડી જ ગયા છે. છે ને, જો જો એકદમ સરસ ચડી ગયા છે. હવે છે ને આપણે તેમાં પાણી એડ કરી દઈશું. તો પાણી કેટલું એડ કરવાનું છે એ પણ તમે જુઓ, કેમ કે એ જ આની ખૂબી હોય છે આપણે ઉપમા બનાવીને એ. તો આપણે પાણી છે ને એડ કરી દીધું છે. તો પાણી કેટલું એડ કર્યું છે એ પણ હું તમને કહીશ. અને આપણે છે ને આને ઉકળવા દેશું, પછી આપણે આમાં રવો એડ કરવાનો છે. તો પહેલાં આપણે શાકભાજીની સાથે તેને સારી રીતે ઉકળવા દેશું. અને જે આપણે આ રવો છે ને એ જ આપણે એ જ માપે આપણે આ 3 વાટકા માપ સાથે 3 ગણું પાણી એડ કરવાનું, એટલે ઉપમા છે ને એકદમ સરસ થાય. તો આપણે 3 વાટકા ભરીને પાણી આમાં એડ કર્યું છે, એ આનો માપ છે. હવે આપણે તેને સારી રીતે ઉકળવા દેશું. જો તો એકદમ સરસ ઉકળવા માંડ્યું છે. અને હવે છે ને આપણે જો આ એડ કરતા જાશું અને આ રીતે આપણે મિક્સ કરતું રહેવાનું છે. તો આવી રીતના જો જો આ રીતે એકસાથે એડ નહીં કરવાનું, નહીંતર ગાંઠા ગાંઠા થઈ જશે. તો આ રીતે આપણે બધો જ એડ કરી દેશું. રીતે આપણે મિક્સ કરી લેશું. જો આ રીતે મિક્સ કરતા રહેશું. ઉપમાને આપણે શેકી તો લીધો તો, પણ હવે સારી રીતે ચડી જાય ને એ રીતે આપણે મિક્સ કરતા રહેશું. અને આપણે જો 3 ગણું પાણી મૂક્યું હતું ને તો પણ બધું જો શોષી લીધું છે એને. પણ હવે છે ને આ રીતે આપણે મિક્સ કરતા રહેશું એટલે જે ઉપમા છે ને આપણે રવો એ સારી રીતે ચડી જશે. તો જો આ રીતે મિક્સ કરતા જ રહેવાનું છે. સરસ મિક્સ કરી લીધું છે અને મીડિયમ આંચ ઉપર આપણે તેને ઢાંકી અને 2 થી 3 મિનિટ જેવું થવા દેશું ફ્રેન્ડ્સ. અને દાણા આપણે કઈ રીતે એડ કરવાના છે એ પણ તમે જોતા રહેજો. હજી આપણે લીંબુનો રસ એડ કરવાનો છે અને પહેલાં છે ને આપણે 2 મિનિટ માટે થવા દેશું, એટલે પછી આપણા ઉપમા તૈયાર થઈ જશે. 3 મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે જો લગભગ તૈયાર જ છે, પણ આપણે ખાંડ એડ કરી હતી ને તો લીંબુનો રસ એડ કરી દેશું, એટલે ખટાશ ગળાશ છે ને એ એક સરખું થઈ જાય, બરાબર ને ફ્રેન્ડ્સ? તો બસ આપણે તેને એડ કરી દેશું. અને આમાં તમે છે ને ઘી પણ એડ કરી શકો છો, પણ મારા હસબન્ડને છે ને ભાવતું નથી. જો આમાં લીંબુ પડી ગયું, એક હાથે ફોન છે એટલે આવી રીતના થાય, બરાબર ને?
તો આમાં છે ને તમે આવી રીતના જ્યારે આપણે લીંબુનો રસ એડ કરીને, એટલે તમે એમાં ઘી પણ એડ કરી શકો છો, એટલે એનો સુગંધ પણ સરસ આવે અને ટેસ્ટ પણ સારો આવે. હવે જે આપણે સિંગદાણા છે ને ફ્રાય કરેલા, તેને એડ કરી દેશું અને સારી રીતે હવે એકદમ સરસ એવું મિક્સ કરી લેશું. એકદમ સરસ મિક્સ કરી લીધું છે દાણાને બધુંય અને ગેસ બંધ કરી દીધો છે, તૈયાર થઈ ગયો છે. અને આપણે સર્વ કેમ કરશી, જો આ રીતે લઈ અને છે ને જે આપણે વાટકામાં લઈ લેશું, એટલે એનો મસ્ત આપણે ખાવા માટે આપી દેશું. આ વાટકો છે ને એને ભરી લેશું આખો, બરાબર ને? આપણે છે ને આ વાટકો આખો ભરી લીધો છે અને ઉપરથી આપણે પ્રેસ કરી દીધો છે, એટલે જે આપણે છે ને એ એકદમ સરસ થાય. આલ્યો તા ચાલો તો વિડીયો. અને આને છે ને આપણે આ રીતે જો થઈ ગયો ને મસ્ત. તો બસ આ રીતે તૈયાર છે ઉપમા. તમે પણ બનાવજો રેસીપી. વિડીયો જોતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching. જય શ્રી કૃષ્ણ.